નમસ્તે. આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય લિંગ સમાનતા. આ મહિલાઓ વિરુદ્ધ થતી હિંસાને અટકાવે છે. જે સમાજ સ્ત્રીઓ અને પુરુષોને સમાન ગણે છે તે સલામત અને તંદુરસ્ત છે. લિંગ સમાનતા એ માનવ અધિકાર છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. ચાલો દરેક બાળકને ગળે લગાડી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને ગુડ મોર્નિંગ મેમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક 2, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં બેસાડી જંગલ બીરા વાર્તા કહો. ત્યારબાદ લંબાઈ, વજન, ઊંચાઈ માપો અને સરખાવો. હવે ધ્વનિ ખેલ, શબ્દો અને અવાજોને તોડો, જોડો અને બદલો. હવે હસ્તકલા, રેતી અને માટીમાં રમીએ. ત્યારબાદ છોડ ઉગાડો, તેના ભાગો, જીવનશૈલી અને ઉપયોગોને સમજો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ચાલો બહાર જઈને પોસંપા ભઈ પોસંપા રમત રમીએ. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકોને જ્યારે અલગ અલગ લાગણીઓનો અનુભવ થાય ત્યારે 5 સુધીની ગણતરી, પોતાને ગળે લગાવવું, ઊંડા શ્વાસ લેવા વગેરે જેવી વ્યૂહરચનાઓની પ્રેક્ટિસ કરવા માટે પ્રોત્સાહિત કરો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. હવે દરેક બાળકને તાળી આપી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે ગોળમાં બેસીને લિંગ સમાવેશન, હું બનવા માંગુ છું વાર્તા કહો. ત્યારબાદ આકાર ટેનગ્રામ સાથે રમો અને વિવિધ આકૃતિઓ બનાવો. હવે અક્ષર ઓળખ, પ્રાથમિક ભાષાની ધ્વનિને અક્ષર સાથે જોડો. ત્યારબાદ શારીરિક પ્રવૃત્તિઓ જેવી કે સૂચનાઓનું પાલન કરો. હવે તહેવારોની ઉજવણી કરીએ અને વિવિધતાને ઓળખીએ.
બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ચાલો બહાર જઈને લંગડી કૂદ રમત રમીએ. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. છોડ વિશે જાણવા માટે બાળકો સાથે બહાર ફરવા જાઓ. અલગ અલગ ભાગ જેમ કે પાંદડા, ફૂલ જેવા વિવિધ ભાગોની ચર્ચા કરો. ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને ગલીપચી કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા થઈને અમારા વર્ગખંડમાં અમે બાળગીત કરાવો. હવે સમાન વસ્તુઓનો પડકાર. બદલાતા રૂપના આધારે જુઓ અને તુલના કરો. હવે ધ્વનિ રમત. શબ્દો અને અવાજોને તોડો, જોડો અને બદલો. ચાલો હવે અલગ અલગ આકારને ડબ્બા સાથે લપેટી સજાવો. ત્યારબાદ આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? ઓજાર અને ઉપયોગ સમજો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ચાલો બહાર જઈને ક્રિકેટ રમીએ. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. જૂની પત્રિકાઓનો ઉપયોગ કરીને અલગ અલગ આકાર કાપો. બાળકોને અનોખું કોલાજ બનાવવા માટે લીટી અને પેટર્ન પર ચર્ચા કરો. આજે આપણે લૈંગિક સમાનતા વિશે જાણ્યું હતું. માતા પિતાને પણ આ વિષયથી માહિતગાર કરીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.